હાલ અનેક રહેણાંક વિસ્તારોમાં દીપડો આવી ચડતો હોય તેવી ઘટનાઓ જોવા મળતી હોય છે. નવસારીના નસીલપોર ગામમાં દીપડાના આટાફેરા વધી જતા ગ્રામજનોના ફફડાટનો માહોલ છવાયો હતો. ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરાતા વન વિભાગ દ્વારા એક પિંજરું મૂકવામાં આવ્યું હતું અને તે જ અંતર્ગત આ દીપડો પાંજરે પુરાયો છે. નવસારી જિલ્લામાં નસીલપોર ગામે છેલ્લા કેટલાક દિવસથી દીપડાની હલચલથી ગ્રામજનોમાં ભયનું વાતાવરણ છવાયું હતું. ગ્રામજનોએ વન વિભાગને રજૂઆત કરતા તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી હતી. નસીલપોર ગામે દીપડાના આટાફેરા સતત વધતા રાત્રે બહાર નીકળવાનું પણ બંધ કરી દીધું હતું. ગ્રામજનોએ વન વિભાગને જાણ કર્યા બાદ ટૂંક સમયમાં જ પાંજરું ગોઠવવામાં આવ્યું. વન વિભાગની ઝડપી કામગીરીના પગલે ગણતરીના કલાકોમાં જ કદાવર દીપડો પાંજરે પુરાયો.
જી, આપનું નામ?
જયરામભાઈ, નસીલપુર વીરવાડી સરપંચ.
દીપડો પાંજરે પુરાયો છે, વારંવાર દીપડાઓ દેખાવાની અહીંયા દેખાઈ રહ્યા છે.
હમ
આજે કદાવર દીપડો પાંજરે પુરાયો છે, શું કહેશો?
ને એમ કહેવામાં એવું છે કે કે આ માણસ માણસ માણસની વસ્તીમાં અવર જવર દીપડો દેખાતા ગામ લોકો ત્રણથી ચાર દિવસથી હેરાન થતા હતા અને ત્રણથી ચાર દિવસથી હેરાન થતા અને તેના હિસાબે તાત્કાલિક વન વિભાગને જાણ કરતા આજે બપોરે બે વાગે પાંજરું મુકાતા મને આઠ વાગે પાંજરો આ દીપડો પાંજરે પુરાયો છે, જેની લોકોને રાહત થઈ છે. નસીલપુર ગામના આજુબાજુ વ્યક્તિઓને અને આજુબાજુ ગામની વ્યક્તિઓને રાહત થઈ છે કે આટલો મોટો કડાવર દીપડો પાંજરે પુરાતા રાહત થઈ છે.